હેલો ગાઈસ, તો કેમ છો બધા? તો આજે ફરી અમે નીકળી ગયા છીએ શોરૂમ પર જવા. ના ના, આજે તો અમારે જવાનું હતું બસે પાર્સલ લેવા. ગામડેથી એક ક્લાયન્ટનું પાર્સલ આવ્યું હતું, તો આપણે જવાનું છે વ્રજભૂમિ પાર્કિંગ, વ્રજ ચોક. તો આપણે આવી ગયા છીએ બસે, રજવાડી બસમાં જે આપણું પાર્સલ આવ્યું હતું એ પાર્સલ લેવા. ચાલો, તો તુષારભાઈએ પાર્સલ લઈ લીધું છે અને હવે આપણે જવા પાર્કિંગ પરથી જવાનું છે મોટા વરાછા શોરૂમ પર. તો જુઓ, સ્નેહા બધું એમની ચોલી એવી છે એ હેંગ કરે છે. અને પછી આપણે આવી ગયા છીએ હીરાબાગ. તો આ બધું લટકણનું કામ હતું અને તેજલ મેમે સિક્વન્સ કાપવાનું શરૂ કરી દીધું છે બ્લાઉઝમાંથી. પછી આજે એવી હતી કાજુ. બપોર પછીના 5 વાગી ગયા હતા, એટલે આપણને ભૂખ લાગી હોય ને, એટલે ભેળનો સામાન લઈને આવી હતી. અને આપણે હતો આજે ભેળનો પ્રોગ્રામ. તો મેં અને સીતાએ બંનેએ ભેળ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને આ ત્રણેય તો ખાવાનું શરૂ કરી દીધું છે. જુઓ જુઓ, બહુ મસ્ત બહુ મસ્ત કહેતી જાય છે ત્રણેય અને ખાતી જાય છે. આ બાજુના તવલામાં તમને શું લાગે, આંબલીનું પાણી છે? અરે ના ના, એમાં તો સીતાએ હાથ ધોયા છે. મેં અને સીતાએ ભેળ બનાવીને એ હાથ એમાં ધોયેલા હતા. પછી તો હું ને તુષારે આવી ગયા હતા અને બધાએ ઝાપટવાનું કરી દીધું છે શરૂ. જો, કોઈ કોઈની સામું જોતું નથી અને બધાએ ભેળ ખાવાનું શરૂ કરી દીધું છે. ભેળ સામે પડી હોય ત્યાં સુધી થોડું કોઈ બોલે. જુઓ, કેટલી મજા આવે છે બધાને ખાવાની. ત્યાં તો આપણે ક્લાયન્ટ આવી ગયા, એટલે આપણે ક્લાયન્ટને કીધું તમે થોડીક વાર જોવો ને ત્યાં હું મારું ભેળ ખાવાનું કામકાજ પતાવતી આવું, નહીંતર હું ન આવું તો આ બધા થઈને પતાવી દે. એટલે ક્લાયન્ટને આપણે બતાવી દીધું છે કે અહીંયા છે બધું બેબી શાવરનું કલેક્શન, એ તમે જોવો ત્યાં હું થોડીક ભેળ ખાતી આવું.
અને ત્યાં તો અમે બધાય થઈને આખો ભેળનો ઢગલો હતો, આખો ખાઈ ગયા. એમાં શું વાર લાગે, મોઢા પાસે હોય એટલે ખવાઈ જ જાય ને. ચાલો તો આપણે હવે ભેળનું કામકાજ પતાવીને આપણે કીધું કે હવે ક્લાયન્ટને બતાવી દઈએ. એટલે મેં ક્લાયન્ટને બેબી શાવરનું ઇન્ડો વેસ્ટર્ન બતાવ્યું હતું, એ એમને ટ્રાય કરવું હતું. અને મેં ટ્રાય કરાવ્યું ને ત્યાં સુધીમાં તો આ ત્રણેય પન્ની પણ સાફ કરી દીધી એકદમ. જોઈ લો, વીણી વીણીને ત્રણેય ખાઈ ગઈ છે ને. બાકી એક નંબર ભૂખડ. પછી તો આપણે ક્લાયન્ટને ટ્રાય કરાવી દીધું અને પછી તો મારે ને સીતાને જવાનું હતું ઇકોને ધક્કો મારવા, કેમ કે તુષારનું ઇકો આજે શરૂ નહોતું થતું. તો મેન સીતાએ જવો ધક્કો મારી દીધો, પણ અમારાથી થોડું થાય શરૂ, નો જ થાય ને. પછી તો પડી ગઈ સાંજ, એટલે આપણે નીકળી ગયા ઘરે જવા માટે. તો આપણે આપણો શોરૂમ ક્લોઝ કરી દીધો છે. ડેઈલી અમારો શોરૂમ સાંજે 8 વાગે બંધ થઈ જાય છે. ને આપણી બાજુમાં આસ્થા વેડિંગ છે, એ કોનું છે? અજય જીજુનું છે, એ આપણું જ છે ને. પછી અમે અમારો શોરૂમ બંધ કરીને સાંજના 8 વાગી ગયા એટલે અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે. આજે તો ભેળનો પ્રોગ્રામ હતો ને, એમાં કોઈ ક્લાયન્ટનો વિડીયો શૂટ થયું નથી, એટલે હવે કાલથી આપણે ફરીવાર ક્લાયન્ટનો વિડીયો શૂટિંગ કરશું અને કાલના વ્લોગમાં તમને જોવા મળશે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. બાય.